પાછા કમળના બટન દબાવીને ઘરે આવી જવાનું. આપણા વડવાઓ કહેતા હતા ને, ભેંસ ઓછું દૂધ આપે એટલે એનો ખીલો નહીં બદલવાનો, ભેંસ બદલી કાઢવાની. આજે આમ આદમી પાર્ટી દોડે છે એટલે એ નેતાઓને તો અંદર નકલી તેલ રેડાય છે.
છોટાઉદેપુર તાલુકામાં આમ આદમી પાર્ટી ઝાડુ, બહાડો, હાવેડું જે આપણે સમજીએ.
હેલો દોસ્તો, કેમ છે તમે બધા? મસ્ત મજામાં. એક નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો છે
कौन है ये लोग? कहां से आते हैं ये?
તો દોસ્તો આજે છે ને આપણે આવી ગયા છે બૈડવી અને ચિલિયાવાટ જે ફાટક છે ને ત્યાં મિટિંગ થવાની છે અને મિટિંગની અંદર છે ને ચૈતર વસાવા આવવાના છે. તો આપણે પણ આવી ગયા છે. આપણી સાથે એક ફ્રેન્ડ છે ને આ છે આપણી બાઇક ઊભી રાખી છે. અત્યારે છે ને બધું તૈયારીનું બધું કામ ચાલુ છે. પેલી બાજુ તમે જોઈ શકો છો કંઈક સ્ટેજનું ને એવું બધું ચાલુ છે બનાવવાનું. તો હજુ કોઈ પણ પબ્લિક આવેલી નથી અને આવશે એટલે પછી તમને બતાવું છું, કારણ કે આજે છે ને ચૈતર વસાવાના છે, બધી રાજનૈતિક વાતો થવાની છે, ગામડાના વિકાસની વાતો થવાની છે. શું શું થાય છે તમે બ્લોગની અંદર બનેલા રહેજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો સારો લાગે તો લાઈક જરૂરથી કરી દેજો. તો મળીએ થોડીક વાર પછી જ્યારે ચૈતર વસાવા આવે ત્યારે.
આજુબાજુથી આવનાર મિત્રોને વિનંતી છે, વાહન પેલી બાજુ પાર્કિંગ કરે, મોવડાની બાજુમાં થોડું દૂર પાર્કિંગ કરે એવી વિનંતી છે, કેમ કે આપણે પછી પાછળથી હટાવવામાં ઘણી તકલીફ પડશે. સૌ મિત્રોને વિનંતી છે.
અને આજુબાજુ સંખેડા, કદવાલ, પાવીજેતપુર.
પ્રભારી એવા મુકેશભાઈ, છોટાઉદેપુર તાલુકા પ્રમુખ, કદવાલ તાલુકા પ્રમુખ, જિલ્લાના યુવા પ્રમુખ.
અને ઢોલવાળા ભાઈ હવે બંધ કરજો. આ બાજુ જે જોરદાર.
આપણા મુખ્ય મહેમાનનું સ્વાગત થાય છે તો આપણે તાલીઓના ગડગડાટથી વધાવી લેશું.
ત્યાર પછી પિસાડિયા જિલ્લા પંચાયતના આગેવાન અને હોદ્દેદારો શંકરભાઈ, પ્રવીણભાઈ, જંગુભાઈ, વિજયભાઈ, તમામ આપણા અર્જુનભાઈ.
એ લોકો એવું કહે છે, ચૈતરભાઈ અમારા વિસ્તારમાં કેમ આવે છે? એવું કહે છે ને, ચૈતરભાઈ અમારા વિસ્તારમાં કેમ આવે છે? અરે ભાઈ, તમે તાલુકા પંચાયતના ચૂંટાયેલા પ્રતિનિધિઓ છો, તમે જિલ્લા પંચાયતના ચૂંટાયેલા પ્રતિનિધિઓ છો, તમે ધારાસભ્ય છો, તમે સાંસદ સભ્ય છો. તમે તમારા ચૂંટાયેલા વિસ્તારમાં તમે પ્રજાના કામ નથી કરતા, એટલે પ્રજાના પ્રશ્નો સાંભળવા.
નમસ્કાર. સારું, ત્યાં જોરથી બહુ છોરા આવે છે. કેવું છે? આજે આમ આદમી પાર્ટીની મીટિંગ જે આ ગામે આપણે યોજાઈ છે, એમાં આપણા લોક લાડીલા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા ઉપસ્થિત રહ્યા છે, તો જોરદાર એમના માટે આપણે સ્વાગતમાં તાલી વગાડીએ. આમ આદમી પાર્ટીના તમામ અલગ અલગ હોદ્દેદારો અહીંયા બેઠા છે. હું બધાના નામ નથી લેતી, પણ બધાનું હું સ્વાગત કરું છું. આ સમય હવે આવી ગયું છે કે તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણીઓ આવી ગઈ છે. ટૂંક સમયમાં જાહેરનામું પણ પડવાનું છે અને કેમ ના આપણે આમ આદમી પાર્ટીનો એક સક્ષમ ઉમેદવાર ચૂંટીને લાવીએ, એને ખૂબ બહુમતીથી આપણે વોટ આપીને જીતાડીએ અને છોટાઉદેપુર તાલુકામાં આમ આદમી પાર્ટી ઝાડુ, બહાડો, હાવેડું જે આપણે સમજીએ એને આપણે સત્તામાં બેસાડીએ. તો આપણે એમને એક મોકો આપીશું ને? કોણ કોણ મોકો આપશો? હાથ ઊંચું કરો. ઓછા દેખાય છે, ઊંચું કરો. તો આપણો ઉમેદવાર તાલુકામાં બેસે અને આપણા પ્રશ્નોને રજૂઆત કરે. આપણે એ બાહેધરી આજે લેવાની છે. ખૂબ સરસ સંખ્યામાં આજે મારી બહેનો પણ છે. હું મારી બહેનોને પૂછવા માંગુ છું, એક પ્રધાનમંત્રી તમને ગઈ ચૂંટણીમાં એવો વાદો કરેલો કે મારી બહેનો, યાદ છે ને, એવું બોલે, મારી બહેનો તમે જે ચૂલો સળગાવો છો એ ચૂલામાંથી જે ધુમાડો નીકળે છે અને ધુમાડામાંથી જે આંસુ નીકળે છે એ આંસુથી એમનો દુઃખ દર્દ થાય છે, તો તમારા માટે અમે ફ્રીમાં ગેસનો બાટલો આપીશું. યાદ છે ને? એ યોજના આવેલી, પણ હવે પ્રધાનમંત્રી બની ગયા, એમની સરકાર બની ગઈ, ગુજરાતમાં એમની
બેસો.
જય જોહાર, જય જોહાર, જય આદિવાસી. બૈડવી ગામની આજે પવિત્ર ભૂમિ પર આમ આદમી પાર્ટીની પરિવર્તન સભામાં અહીં મારી સાથે મંચસ્થ ઉપસ્થિત આમ આદમી પાર્ટીના છોટાઉદેપુર લોકસભાના ઇન્ચાર્જ એવા મુકેશભાઈ બારિયા, આમ આદમી પાર્ટી છોટાઉદેપુર જિલ્લાના પ્રમુખ એવા રાધિકાબેન રાઠવા, આ વિસ્તારના આમ આદમી પાર્ટીના આગેવાન, આ વિધાનસભાના પ્રભારી એવા વિનુભાઈ રાઠવા, સાથે આમ આદમી પાર્ટીના મહામંત્રી રમણભાઈ રાઠવા, સાથે આપણા આ વિસ્તારના આમ આદમી પાર્ટીના અમારા યુવા આગેવાન એવા રાજેશભાઈ રાઠવા, સાથે પરેશભાઈ રાઠવા, અમારા વડીલ, અમારા આદરણીય એવા ભંગિયાભાઈ રાઠવા, મધ્યપ્રદેશથી આજની સભામાં પોતાનો સમય લઈને આવેલા સેવા સરપંચ અને મંચ પર ઉપસ્થિત સુગ્રામભાઈ, ગામના પૂર્વ સરપંચ શ્રી અને તમામ રંજનભાઈ, તમામ આગેવાનો સહિત મારી સામે આજની સભામાં ભારતીય જનતા પાર્ટીના ઘણા નેતાઓનું દબાણ હતું, ધમકીઓ આપે, જવાનું નહીં, કામ નહીં કરીશું એવી ધમકીઓ સામે પણ મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત થયેલા મારા વડીલો, યુવાનો, માતા બહેનો બધાને ચૈતર વસાવાના જોહાર કરું છું, સૌને મારા નમન કરું છું. સાથીઓ, ત્રણેક દિવસ પહેલા વડોદરા જિલ્લાના એક પેપરમાં અને સમાચારમાં એવું બધું હતું, વડોદરા જિલ્લાના 5 જેટલા ધારાસભ્ય એમની પોતાની સરકારના મુખ્યમંત્રીને એમણે પત્ર લખ્યો કે મુખ્યમંત્રી સાહેબ, આપણી સરકારમાં અમે આટલા વર્ષથી ચૂંટાઈએ છીએ, અમે ધારાસભ્ય છે, પણ કોઈ અધિકારી અમારું માનતું નથી, કોઈ અધિકારી અમારા કામ કરતા નથી. કલેક્ટર હોય, એસપી હોય, કમિશનર હોય, ડીડીઓ હોય, ટીડીઓ હોય, મામલતદાર હોય, અમારા કામ કરતા નથી. તમારી સરકારમાં આપણી સરકાર હોવા છતાં અમારા કામ થતા નથી. આ એમની વેદના હતી. ત્યારે સાથીઓ, ભારતીય જનતા પાર્ટીના 30 વર્ષના શાસનમાં કેટલાક અધિકારીઓનું રાજ ચાલે છે, કેટલાક રિંગ માસ્તરો દિલ્હીમાં બેસીને સરકાર ચલાવે છે અને એમના અંદરો અંદર ગુટબાજીના કારણે આજે જનતાના કામો નથી થતા. પોતાની સરકાર હોવા છતાં જો ધારાસભ્ય આવી વેદના નાખતા હોય, આવી વેદના ઠાલવતા હોય, તો તમારા જેવા સામાન્ય લોકોની તો શું વાત છે. ત્યારે મેં તમને કહેવા માંગુ છું, એમના સરકારમાં એમના ધારાસભ્ય એમને વિનંતી કરતા હોય ત્યારે આપણે વિનંતી કરવાનું થતું નથી. આવનારા દિવસોમાં આપણે આ ભારતીય જનતા પાર્ટીની સરકારને આપણે બદલી કાઢવાની છે. તૈયાર છો ને બધા?
કેટલા લોકો ઈચ્છે છે કે આ વખતે ભારતીય જનતા પાર્ટીની સરકારને આપણે ઘર બેસાડી દેવાની છે? ઊંચો હાથ કરો બધા. પરિવર્તન લાવીએ ને આપણે. એમણે તો હમણાં મંત્રી તંત્રીઓ બદલેલા છે. જ્યારે વિરોધ થયો બધા ગુજરાતમાં, કામ નહીં થયું, લોકોનો આક્રોશ હતો, એટલે એમણે બધા જ મંત્રીઓને ઘરે બેસાડીને નવું મંત્રીમંડળ બનાવ્યું છે. પણ આપણા વડવાઓ કહેતા હતા ને, ભેંસ ઓછું દૂધ આપે એટલે એનો ખીલો નહીં બદલવાનો, ભેંસ બદલી કાઢવાની. સાચી વાત છે કે ખોટી વાત છે? એટલે આ લોકો કામ નથી કરતા એમની સરકાર હોવા છતાં, એટલે હવે આપણે ભાજપને જ બદલી નાખવાની છે. તૈયાર છો બધા? ત્યારે આ પરિવર્તન સભામાં જે પણ લોકો પોતે સ્વયંભૂ આવ્યા છો, ત્યારે અમે તમારું સહર્ષ સ્વાગત કરીએ છીએ. આજે તમે આવ્યા છો, તમે અમારી સાથે છો, અમને પૂરેપૂરો વિશ્વાસ છે. પણ જે લોકો ઘરે હશે, જેમને ડર હશે, ડરાવતા હશે ભાજપના નેતાઓ કે ભાઈ જશો તો તમને ઝૂંપડું નહીં આપીએ, પાણી નહીં આપીએ, બોર નહીં કરીએ, નલ સે જલ નહીં આપીએ, તમારો મીટર નહીં આવશે, અને એવા ઘણા લોકો આજે આવવા માંગતા હતા પણ નથી આવવા દીધા, ખોટી ખોટી ગ્રામ સભાઓ બોલાવી લીધી. ત્યારે એવા લોકોને પણ કહેજો કે ચૈતર વસાવા આવ્યા છે અને એમણે પરિવર્તન કરવાનું કીધું છે. ત્યારે આપણે આવતા આવતા તાલુકા અને જિલ્લા પંચાયતમાં તમારામાંથી સારા સારા તાલુકાના ઉમેદવાર નક્કી કરી લો, સારા સારા જિલ્લાના ઉમેદવાર નક્કી કરી લો, આવનાર વિધાનસભાનો ઉમેદવાર નક્કી કરી લો અને આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટીની સરકાર બનાવીને આપણા લોકોના સેવાના કામ કરવાના માટે તમારે બધાએ તૈયારી બતાવી દેવી પડશે. હમણાં સુધી શું હતું? દેશ આઝાદ થયો એટલે થોડા વર્ષ કોંગ્રેસે રાજ કર્યું, થોડા વર્ષ ભાજપે રાજ કર્યું. પેલા કેટલા કોંગ્રેસ વાળા કોંગ્રેસનું રાજ હતું ત્યારે કોંગ્રેસમાં હતા, ત્યાં રહીને માલામાલ થયા. આજે ભાજપનું રાજ છે તો પાછા નેતાઓ ડંકી કૂદીને ભાજપમાં જતા રહ્યા અને ભાજપમાં માલામાલ થઈ રહેલા છે. 5 વર્ષ કોંગ્રેસ, 5 વર્ષ ભાજપ, અને બધા અંદરો અંદર વેવાઈ વટુલા વાળા છે, સંબંધીઓ છે, મામા ભાણિયા છે અને જનતાનું કઈ કામ કરતા નથી. ત્યારે એમના સંબંધ અને શરમ છોડીને આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટીને જીતાડવાનું કામ તમારે કરવું પડશે. અત્યાર સુધી તો આ ભાજપ અને કોંગ્રેસ વાળાએ આ વિસ્તારમાં એવું કીધું કે આમ આદમી પાર્ટી નવી છે, ચૈતર વસાવા નવા છે, આ વિસ્તારમાં રાધિકા રાઠવા નવા છે, વિનુભાઈ સરપંચ નવા છે, રાજેશભાઈ લગામી નવા છે, ભંગિયાભાઈ નવા છે, અર્જુનભાઈ નવા છે, વરસનભાઈ નવા છે, એ કઈ ચાલવાના નથી, આમ આદમી પાર્ટી ચાલવાના નથી. સાથીઓ, આ નેતા ચાલે એવા દેખાય છે કે નથી દેખાતા? દોડે એવા લાગે છે કે નહીં? દોડશે ને આ બધા? આજે અમારા નેતાઓ પણ દોડે છે અને આમ આદમી પાર્ટી પણ દોડે છે. આ ગુજરાતની જનતાનો ત્રીજો મોરચો આવનારા દિવસોમાં ગુજરાતની શાસનમાં 2027માં બેસવાનો છે.
ત્યારે આજે આમ આદમી પાર્ટી દોડે છે એટલે એ નેતાઓને તો અંદર નકલી તેલ રેડાય છે. અરે યાર, આપણે તો ભાજપ કોંગ્રેસ મળી જુલીને શાસન કરતા હતા, પડદાની પાછળ ભાગ બટાઈ કરતા હતા. આ આમ આદમી પાર્ટી વાળા તો હવે હિસાબ માગે છે. દવાખાનામાં ડોક્ટરો નથી એનો હિસાબ માગે. આ વિસ્તારમાં નેટવર્ક નથી. ઘણા એવા ગામડા એવા છે કે ત્યાં ટાવર જ નથી પકડતા. સાચી વાત છે કે ખોટી વાત છે? કેટલા એવા ગામડાઓ છે કે ત્યાં આજે પણ રસ્તાઓ નથી, એમ્બ્યુલન્સને જવા માટેનો રસ્તો નથી. અને આપણી બહેનોને જ્યારે ડિલિવરીની પીડા ઉપડે છે, દુખાવો ઉપડે છે, ત્યારે ઝોલી લઈને આપણે નીકળવું પડે છે. સાચી વાત છે કે ખોટી વાત છે? આજે કેટલાય ગામડા એવા છે કે એ ગામોમાં આંગણવાડી નથી, બાળકો ઝાડ નીચે મોવડા નીચે ભણે છે, આંગણવાડીના ઘરે ભણે છે. કેટલા ઓરડા ના બને તો એનાથી વધારે શરમની વાત બીજી શું હોઈ શકે? એમને હવે ઘરે બેસાડી દેવું પડે ને કે હજુ પાછા લાવવા માંગો છો? એટલે આપણા લોકો આ વખતે ધ્યાન આપજો. 5 વર્ષ સુધી તો બધા પ્રશ્નો લઈને આવે કે ભાઈ પીવાનું પાણી નથી, રસ્તા નથી, નેટવર્ક નથી, રોજગારી નથી, બાળકોને શિક્ષણ નથી, બધા પ્રશ્નો ચૂંટણી આવે એટલે પેલો નેતા આવે, ખવડાવી દે, પીવડાવી દે, એટલે ભૂલી જવાનું, પાછા કમળના બટન દબાવીને ઘરે આવી જવાનું. આવું જ થતું હતું ને આપણે. હમણાં સુધી તમે હોય અમે હોય બધા ભાજપને આપતા હતા. હવે ભાજપને આપવાનું થતું નથી. ભાજપના નેતાઓ 10 વર્ષ પહેલા ફટફટિયા પર ફરતા હતા. સાચી વાત છે કે ખોટી વાત છે? આજે ભાજપના નેતાઓના 2-2 3-3 બંગલાઓ થઈ ગયા, મોટી મોટી ગાડીઓ થઈ ગઈ. એમને કહેવા માંગુ છું, ભાઈ તમે 3 નહીં 4 બંગલા બનાવો, પણ અમારા બાળકોની આંગણવાડી તો બનાવો, અમારા બાળકો માટે શાળા તો બનાવો, અમારા ગામ માટે રોડ તો બનાવો. પણ ક્યાંય રોડ બનાવતા નથી, કૌભાંડો કરે છે. એટલે તમને મેં વિનંતી કરવા માટે આવ્યો છું, આ ભાજપ અને કોંગ્રેસના સંબંધ અને શરમ છોડી દો. હવે આવનારી તાલુકા અને જિલ્લા પંચાયતોમાં લડવા માટે તૈયાર થઈ જાઓ અને આવનારી જિલ્લા અને તાલુકા પંચાયત આપણા લોકોને જીતાવીને આપણા લોકોના વિકાસના કામ થાય એના માટે બધાને હું વિનંતી કરવા માટે આવ્યો છું. મારા વડીલોને કહેવા આવ્યો છું, મારી માતાઓને કહેવા આવ્યો છું, મારા યુવાનોને કહેવા આવ્યો છું, અંદરનો આત્માને થોડું પૂછો, શું કરો છો પૂછો. આટલા વર્ષ 50 વર્ષ કોંગ્રેસે શાસન કર્યું, 30 વર્ષથી ભાજપ શાસનમાં છે, અને આજે પણ આપણે જ્યારે કે હો આપણે દેશના નાગરિક જ નથી, એના માટે આપણે સરકારમાં ભાઈ બાપા કરવાના, ભાઈ 5 કિલો ચોખા મને આપી દો, મારી કૂપન કઢાવી દો, મારા પૈસા બેંકમાં છે, લાઈન પર ઉભા રહીને ભાઈ મને મારા પૈસા આપી દો. ક્યાં સુધી આ કરતા રહીશું? ખોટા જાતિના પ્રમાણપત્ર સૌરાષ્ટ્રના કચ્છના લોકોને આવા મેળાવડા કરી કરીને આપે, અને આપણો ઓરિજિનલ આદિવાસી પોતાનો જાતિનો દાખલો લેવા જાય તો એને 2-2 3-3 દિવસ સુધી 15-15 જાતના પુરાવા માંગવામાં આવે. સાચી વાત છે કે ખોટી વાત છે?
સાચી વાત છે કે ખોટી વાત છે? આજે ઝૂંપડા માટે તમે લાભ લેવા જાઓ, કોઈ બીજો લાભ લેવા જાઓ, વૃદ્ધ પેન્શન લેવા જાઓ, વિધવા પેન્શન લેવા જાઓ, નુકસાનીના પૈસા લેવા જાઓ, ખેડૂતના પૈસા લેવા જાઓ, એટલે તમારા પર 20 જાતના પુરાવા માગે. આ નથી, પેલું લાવો, પેલું બાકી છે, માનો દાખલો લાવો, મા કાર્ડ લાવો, પિતાજી કાર્ડ લાવો, બેનજી કાર્ડ લાવો, ભાઈનો કાર્ડ લાવો, દાદાનો કાર્ડ લાવો, આધાર કાર્ડ લાવો, રેશન કાર્ડ લાવો, ચૂંટણી કાર્ડ લાવો, પાન કાર્ડ લાવો, જાતિનો દાખલો લાવો, આવકનો દાખલો લાવો, બીપીએલ દાખલો લાવો, રેશન કાર્ડ લાવો, જોબ કાર્ડ લાવો. છેલ્લે તો એવું બી અમુક લોકો કે અમારી પાર્ટીનો કાર્ડ લાવો માગે છે ને, અમુક લોકો પાર્ટીનો કાર્ડ પણ માગે છે આ લોકો. ત્યારે આખી જિંદગી આપણી કાર્ડ પાછળ નીકળી જવાની છે આ સરકારમાં. એટલે હવે આવી શાસન વ્યવસ્થાની જરૂર નથી. એટલા માટે જ અમે તમારી વચ્ચે આવ્યા છે. મનરેગા યોજના હતી, આપણે બધા પોતાના ગામમાં લેવલિંગ કરતા, તળાવ ખોદતા, માટી મેટલનો રોડ કાઢતા અને આપણને 100 દિવસની રોજગારી મળતી હતી. આપણા બચુભાઈ ખાબડ, એના છોકરા અને કોંગ્રેસના હીરાભાઈ જોટવા, બધા જ લોકોએ મનરેગા પર કરોડો રૂપિયાના ભાજપ અને કોંગ્રેસના લોકોએ ભેગા મળીને કૌભાંડો કર્યા. મંત્રીના દીકરાઓ પણ જેલમાં હતા. કોંગ્રેસના હીરા જોટવા જે ઉપાધ્યક્ષ હતા એ લોકો પણ આજે ભરૂચની જેલમાં છે. એની અસર શું થઈ? આજે આપણને ગામમાં રોજગારી નથી મળતી. આપણા લોકો બિસ્તરા પોટલા બગલે છોકરા લઈને આજે શહેરોમાં જવું પડે છે. ત્યારે મારા સાથીઓ, મારા તમામ યુવાનો, વડીલોને અમે વિનંતી કરવા માટે આવ્યા છે કે હવે પરિવર્તનનો સમય પાકી ગયો છે, પરિવર્તન લાવવું પડશે. આમ આદમી પાર્ટીના નેતાઓ તમે જોઈ લો, તમામ નેતાઓ તમારા માટે લડવા તૈયાર છે. અમારા વિડીયો તમારા પર આવતા હશે. અમારા કોઈની સાથે વ્યક્તિગત ઝઘડા નથી, નથી એસપી સાથે ઝઘડા કે નથી કલેક્ટર સાથે ઝઘડા. અમે હર હંમેશ લોકો માટે બોલીએ છીએ. હર હંમેશ તમે મોબાઈલ ખોલશો, રોજનો અમે લોકો માટે લડીએ છીએ. અમારા નેતાઓ બધા લોકો માટે લડીએ છીએ, તમારા માટે લડે છે. ત્યારે અમને બધાને તમારા સાથ અને સહકારની જરૂર છે. અમે તમારા માટે લડીએ છીએ, પણ અમે નાના માણસો છે, એકલા માણસો છે. અમારી પાસે બે નંબરના પૈસા નથી, બે નંબરના ધંધા નથી. અમે કોઈ રોડ ખાઈ ગયા હોય, પુલ ખાઈ ગયો હોય એવા પૈસા નથી, કોઈ બિલ્ડિંગ ખાઈ ગયા હોય એવા પૈસા અમારી પાસે નથી. પણ અમે જનતા માટે લડીએ છીએ. એટલે આ ભાજપના લોકો પોલીસને અમારા ઘરે મોકલે, જંગલ ખાતાને અમારા ઘરે મોકલે, અમારા ઘરે જીબી વાળાને મોકલે, રેડ પડાવે, અમને હેરાન કરે, ખોટા કેસ કરે. પછી બી અમારા પરિવારના જોખમે અમે આપણા જનતા માટે લડીએ છીએ. અમે એમનાથી ડરતા નથી, એમની જેલોથી ડરતા નથી. બસ તમારા વડીલોના આશીર્વાદ અમારી સાથે રાખજો, મારી માતાઓના આશીર્વાદ અમારી સાથે રાખજો, મારા યુવાનોનો સહકાર અમારી સાથે રાખજો. આપણા સમાજ માટે અમે તમને ખાતરી આપીએ છીએ, આપણા સમાજ માટે અમે છેલ્લા શ્વાસ સુધી લડવા માટે તૈયાર છે.
આમ આદમી પાર્ટી, અરવિંદ કેજરીવાલજી, એનું સપનું હતું કે આદિવાસી વિસ્તારોમાં મફત શિક્ષણ મળે, મફત આરોગ્યની તમામ સુવિધાઓ મળે, મફત વીજળી મળે, મફત પાણી મળે, આપણા વિસ્તારમાં અનુસૂચિ 5 લાગુ થાય, પૈસા 1 લાગુ થાય અને આપણા વિસ્તારના લોકોને આપણા ગામમાં રોજગારી મળે, આપણી 73 ડબલ એની જમીનો સચવાય, જે લોકોના જંગલ ખાતાના વન અધિકાર અધિનિયમ પેન્ડિંગ છે એવા લોકોને પણ સનતો મળે, એવા લોકોને પણ ખેતરમાં વીજળી મળે, એવા લોકોને પણ ખેતરમાં સોલાર મળે અને જંગલની જમીનમાં પણ લેવલિંગ થાય, પાળા બંધાય અને સિંચાઈની સુવિધા થાય. એ સપના અરવિંદ કેજરીવાલ જુએ છે, એ સપના chaitar vasava જુએ છે કે અમારો જંગલ ખાતામાં પણ અમારા લોકો લેવલિંગ કરીને, અમારા લોકો જંગલની જમીનમાં પણ કૂવો કરીને, બોર કરીને, અમારી જંગલની જમીનમાં પણ અમારા લોકો પિયત કરતા થાય, એ સપના અમે જોઈએ છે. ત્યારે મારા વડીલો, મારા યુવાનોને કહેવા માંગીએ છીએ કે એકવાર અમને સહકાર આપો, તાલુકા જિલ્લા બનાવો, વિધાનસભા બનાવો. આવનારા દિવસોમાં તમારા હકની લડાઈ માટે, તમારી સુવિધાઓ માટે, તમારી સવલતો માટે આમ આદમી પાર્ટી તમારી વચ્ચે છે અને રાત દિવસ અમે એક કરી દઈશું. આ કુદરતની સાક્ષીએ, આ ભગવાનની સાક્ષીએ તમને કહેવા માંગીએ છીએ, બસ એકવાર આમ આદમી પાર્ટીને વિધાનસભામાં અને તાલુકા જિલ્લામાં લઈ આવો, તમારા માટે અમે જી જાન લગાવી દઈશું. તમે જોયું હશે, આ ભાજપના નેતાઓ તમને ડરાવે છે, ધમકાવે છે, એ જ પ્રકારે અમારા પર પણ પોલીસ મોકલીને કેસ કરે છે, અમને પણ જેલમાં લઈ જાય છે. અમારો પર પરિવાર છે, અમારા બી છોકરી છે, બૈરી છે, ઘર પરિવાર છે, છતાં અમે તમારા માટે લડીએ છીએ. અમને પણ ભાજપમાં લઈ જવા માટે ખૂબ ધમકાવવામાં આવે, ડરાવવામાં આવે, પણ અમે ભાજપમાં નથી જતા. એના માટે અમે લડ્યા અને પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ અમે ચાલુ કરાવી. નર્મદાના વિસ્થાપિતો હોય એના માટે લડ્યા, કડાણાના વિસ્થાપિતો હોય એના માટે લડ્યા, હાપેશ્વરના વિસ્થાપિતો હતા એના માટે લડ્યા, આ વિસ્તારના આદિવાસીઓના જાતિના પ્રમાણપત્ર માટે લડ્યા અને તમામ મુદ્દે લડીએ છીએ. ત્યારે આજે સરકારને ગમતું નથી, અમને પણ ડરાવે છે, ધમકાવે છે, જેલોમાં નાખવાની ધમકીઓ આપે છે. ત્યારે આજે તમને કહેવા માટે આવ્યા છે કે અમારા લોકોને બધાને તમારો સહકાર જોઈએ છે, સાથ જોઈએ છે. બસ અમને તમે સહકાર આપતા રહેજો, તમારો ભાવ, તમારો પ્રેમ અમને આપતા રહેજો. તમારા માટે અમે આખી જિંદગી તમારા માટે લડવા તૈયાર છે, આપણા બાળકો માટે લડવા તૈયાર છે, આપણી ભાવિ પેઢી લડવા માટે તૈયાર છે. પણ આમ આદમી પાર્ટીને તમે આવનારી તાલુકા, જિલ્લા અને આવનારી વિધાનસભામાં જીતાડીને લાવશો એ જ વિનંતી કરવા માટે હું આવ્યો છું. હવે કોંગ્રેસની, ભાજપની શરમ અને સંબંધ છોડીને આમ આદમી પાર્ટીને જંગી બહુમતીથી વિજય બનાવજો એ જ વિનંતી કરીને આજે અમે અહીંથી જવાના છે. ત્યારે વધારે વાત હું નથી કરતો, આજે ઘણું મોડું થયું છે, છતાં બધા જ આજુબાજુ ગામના વડીલો, યુવાનો, મુખીઓ, પટેલો, સરપંચો અને તમામ અહીં ઉપસ્થિત થયા છો. ત્યારે મોટી સંખ્યામાં મારી માતા તુલ્ય માતાઓ પણ છે, બહેનો પણ છે અને ભાઈઓ પણ છે. બધા જ લોકોનો હું ખૂબ ખૂબ આભાર માનીને વિરમું છું. બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય આદિવાસી, જય જોહાર.
ખૂબ ખૂબ આભાર ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાનો. હવે હું છોટાઉદેપુર વિધાનસભાના પ્રભારીને વિનુભાઈ રાઠવાને વિનંતી કરીશ કે આ સભાને સૌનો આભાર વિધિ વ્યક્ત કરે.